lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કેસરવાળી મીઠાઈ, જે મીઠાઈમાં કેસર વપરાયું હોય ને એવી મીઠાઈ ભગવાન વિષ્ણુને ધરાવીને ખાવી જોઈએ અને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? કોઈ પણ વાદ વિવાદમાં પડવાનું નથી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ જેને ઈજા થયેલી છે, જે નબળા પડ્યા છે, એને દવા અપાવવી જોઈએ અથવા ડાક્ટરી સારવાર કરાવવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? પોતાની પાસે કોઈ પણ પ્રકારનું હથિયાર રાખવું નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ઘરની નજીકના કોઈ નાના મંદિરે જઈ ને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે ખોટો ગુસ્સો કોઈ પણ વ્યક્તિ પર કરવો નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને ચણાની દાળ, હળદર, પીળું વસ્ત્ર આવી વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. જરૂરિયાતમંદને આપજો. શું નથી કરવાનું? પિતા અથવા પિતા જેવા કોઈ વડીલનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના વેપારમાં ધ્યાન આપવું જોઈએ અને વેપારી સાથેનું જે તમારું કોમ્યુનિકેશન છે એને જાળવી રાખજો. શું નથી કરવાનું મિત્રો? આજે ખોટી રીતે કોઈ ખુશી મનાવવામાં વધુ પડતા ખર્ચા નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ આજે એક ચપટી લાલ નાગ કેસર લઈ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરો? તુલા રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ, ભગવાન વિષ્ણુના દર્શન કરવા જોઈએ અને દર્શન કર્યા પછી મિષ્ટાન જેવી વસ્તુ કોઈ ગરીબ બચ્ચાઓને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? કોઈ પણ વિધવા સ્ત્રીને નુકસાન નહીં પહોંચાડતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કેરેક્ટર બગાડતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના guru, તમે જેને guru માનો છો તેના પ્રત્યક્ષ કે પરોક્ષ આશીર્વાદ લેવા જોઈએ, બરાબર?
આ ન થઈ શકે ને તો તમારા પિતાના આશીર્વાદ જરૂર લેજો. શું નથી કરવાનું? મિત્રો, આપની પોતાની અંગત વાત આપને કોઈને કહેવાની નથી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમાકુ સેવન, પાન, મસાલા આવા સેવનો નહીં કરતા, આવા વ્યસનોથી દૂર રહેજો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન shani ની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બગડેલું મશીન ખરીદવું નહીં. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે ભેંસને લીલો ચારો નાખવો જોઈએ. shani ની પનોતી ચાલે છે અને આપણે ભેંસની સેવા કરીએ તો આપણને ચોક્કસ ફાયદો થાય. આજે ગુરુવારનો દિવસ છે અને આ કામ કરો તો ચોક્કસ સારા પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, રસોડાની બહાર બેસીને જમવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.